તિલકનગરના વાલ્મીકીવાસમાં મકર સંક્રાંતિ અનુસંધાને અગાસી સાફ કરવા ગયેલી મહિલા અકસ્માતે પડી જતા મોત નીપજ્યું. તિલકનગરના વાલ્મીકીવાસ વિસ્તારમાં રહેતા રમાબેન ભૂપતભાઈ મહિડા તેમની મકર સંક્રાંતિ અનુસંધાને અગાસી સાફ કરવા ગયા હતા. તે સમયે પાણીમાં પગ લપસી જતા રમાબેન ભૂપતભાઈ મહિડાને ઈજા થતાં સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કરતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
આ ભાઈ ઓલી પ્રોસેસ કરે છે આપણી. ખાવાનું છે. હા, કરી નાખ. હા, કઈ દીધું.
હાલો બેન.
મારા માસી થાય રમાબેન અ, ભૂપતભાઈ મહિડા, જેઓ મકર સંક્રાંતિ નિમિત્તે સાફ સફાઈ કરવા ગયેલા અગાસી ઉપર અને ત્યાંથી એમનો પાણીમાં પગ લપસી જતા સીડી ઉપરથી. અમે આજે એમને અહીંયા સટી હોસ્પિટલમાં લાવેલા છે અને અહીંયા ડૉક્ટરે એમને મૃત જાહેર કરેલા છે.
કેટલા માળે હતા એ?
અ, લગ બીજા માળેથી.
કઈ જગ્યાથી?
તિલકનગર વાલ્મીકીવાસ.